બગદાણામાં થયેલા ચકચારી હુમલાના કેસમાં મહત્વપૂર્ણ વિકાસ સામે આવ્યો છે. આ કેસમાં સેશન કોર્ટે કુલ 8 આરોપીઓને જામીન મંજૂર કર્યા છે. અદાલતનો હુકમ મળતા મોડી રાત્રે આરોપીઓને જુદી જુદી જેલોમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. જામીન મળ્યા બાદ આરોપીઓ જેલ બહાર આવતા સમર્થકો અને પરિવારજનો હાજર રહ્યા હતા. સમગ્ર મામલો અગાઉ ભારે ચર્ચાનો વિષય બન્યો હતો, જેમાં અનેક આરોપીઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી.
હાલો હાલો હાલો, આગળ વહી જાઓ, આગળ વહી જાઓ.
હાલો, બે બે ડોલ નીકળો. હા હા, બોલ.
હાલો, આગળ જાઓ. લા વિપુલભાઈ.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો જ્યાં બગદાણા જે નવનીત બાલધિયાનો ચકચારી કેસ હતો, તેમાં આજે 8 આરોપીના જામીન મુક્તિ થયા છે. 6 વાગ્યા પછી આરોપીને જેલ મુક્ત કર્યા છે, શું કહેશો?
આજે એમાં આફ્ટરનૂન આપણે આરોપીને છોડી શકીએ છીએ, કેમ કે પુરુષ કેપેસિટી જેલની 382ની છે, એની બદલે 712નું પુરુષનું ટોટલ છે. જેલમાં ઓવરક્રાઉડિંગની હિસાબે રાતે છોડી શકાય છે ને નામદાર કોર્ટના હુકમથી આરોપી ગમે ત્યારે બેડું લઈને આવે છે ત્યારે છોડી શકાય છે.